નવરા બેઠા મને સે ન પડે નહીં. એટલે આ વિવકન વાડી આવવાનું, આ વિવલન વાડી કેમ ખુલતું છે આ? લા લા હાની ન્યા જાણે ભૂંદરામાં ગણતરી કરતા છે ને આપણે. આ મારા પાસે બધું હલવાઈ જાય એવું બધા ગૌટપણે કાંઈ પણ આમાં હળ હુજે નહીં. લાય બંધ કરવા દે, હાલો જાવ દે મને. વાયર બાયર ને એમાં કાંઈ એટલે આ પણ એટલે આની ન્યા નો હોય, આની વાડી જ ન હોય. મારું બધું ફર્નિચર વીખી નાખશે, કાસડી બાસડી માંડ માંડ એક તો બાંધી દે. ગઢપણે હક ખાઈને બાબા ડોશી શું કરવું? એક ડોશી ઘેરે હક લે નહીં અને આ વાડી આવી તો આવડો અમન હક લેવા દે નહીં. મરવું ક્યાં મારે? એટલે ચેકથી જાવ દે ને. બસ શું છે આ બધું? બેહોડા બેહોડા લાઈન શાક કરવા થાય મારા બધું. આ શું છે કે દુનું હમણાં શાક નથી કર્યું ને, હમણાં ઓલો ડોહો ભેગો થાય ને.
ઓય નવરીના, તું કા મારી વાડીએ આવ્યો?
શું છે લા? થોડું ખાતે કર્યું.
વાડીએ પણ આવ્યો કેમ? આ નવરીનો આવી તો ગયો, પણ તારો કવા આનું આનું શાક થાય.
હાલ હાલ શાક. એટલે આમાં શું છે? મેં આજ વીડિયો જોયો તે આયુર્વેદિક છે.
હું
આ આમાં શું છે?
કેવું આનું શાક કરો તમે?
તો આમાં બિયા હોય, બિયા હોય અંદર.
હા,
અને આ તે યુકન્ડેમાં તું વેસવા જાય ને તો આ બિયા યુકેન્ડોમાં
ક્યાં ક્યાં પેલા બોલતો? એટલે નવરીના તું આ બધું આવું આવ્યો છો તું કેમ?
તો
મારી વાડીએ શું કરવા આવ્યો?
હા બિયારણ લેવા, બિયારણ લેવા.
પણ બિયારણ તને ખબર છે ક્યાં વવાય?
પણ તું મારે તારે વાડી આ જોવા જઈ તો હું હું વાવ્યું છે ને બતાય મને.
પણ એમ નહીં, આ તને ખબર છે?
એ ભાઈ બતાય, ઠોક ઠોક કરીમાં.
પણ તને ખબર પણ ઘા ઘા કરી દે. લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
તે દાખલો કરવા આવ્યો છું વાડીએ હું આવ્યો?
હા, ઘા નો કરતો આ વાડી આવી. આય તો ભલે આય, બાકી નવરી ના તું આવતો નહીં વાડી આજ. પછી આવ્યો તો ભલે આવી ગયો.
હું મને આ માનતો શું હશે? હવે હાલી મેળા શું છે લા?
ઈ તુર છે, તુર
એટલે આમાં આનું આનું તો વેલ નો હોય લા.
વેલ દેખાય તને?
એટલે અમારે ત્યાં વાહતામાં તો વેલ થાય લા.
તાર વાડી છે?
કોને મારે?
હા, કેટલી?
હા, એકોન ચાળી વીઘા, એકોન ચાળી.
એકો સાલી કેમ થાય ખબર?
કેમ થાય એમ?
હા, કેમ થાય?
કેમ થાય? બે જીરો ને ચાર. તું હું મન માને અલા
કાંઈ ગાંડી નો છે આ તુર. કાંઈ વેલામાં થાય એમ ના.
વેલામાં.
ઓય ઓય, તું ક્યાં ભાગ્યો જા સીતો કે?
હા અરે વાડી તારા થોડુંક ખાતે કર્યું.
હે
આ બધું શું છે એલા? એટલે આવું જ મારી વાડીએ છે એલા.
લા વીખ મને, વીખ મન તું આય આમ આય આમ આમ વીખ માં ઈ રેવા દે, તું રેવા દે, તું રે.
ઉભરે ઉભરે લા, જો દે. અલા આની ન્યા તારી ન્યા નો હોય, તારી ન્યા આમ હોય કાક.
એલા બધું તું તોડી નાખી મારું ગમે ઈ.
મારું ફર્નિચર વીખી નાખ્યું તે.
આમ આમ હરખું મૂકતો જજે. આવ્યો ભલે.
હા હા જો બતાય ખરા એલા બતાય શું છે?
ઈ શું છે ઈ તને ખબર?
શું છે?
દૂધી છે. તાર શાક કરવા જોઈશ?
હે એમને આવડી મોટી કેમ છે એલા?
એવડી થાય. તમારી વાડીએ થાય છે આવી દૂધી લાગે છે તમે?
ઓ my God, દૂધી લે કાક છે. શું છે? કાક છે ખરું છે હોય. હાલ વાડીએ જોવા જવું.
આ નવરીનો ક્યાંથી ના નિકુંજ આવી ગયો છે ને, આ નવરીનો ભમરો ક્યાંથી ના આવી ગયો છે ને, આ મારું બધું વીખી નાખશે આજ વાડીની.
હાલ એ હાંજ પડે મને સે ન પડે નહીં.
આને કાંઈ એક તો પાછો કે મારી પાસે એકોન છાલી વીઘા છે. આમાં હું હવે એકોન છાલી, આ એકોન છાલી વાળો માણસ.
લાય ઓલો
ઓય મારા હાળા, ઓય ઈ હું કરસ તું? પણ ઈ ધારે હાળા હું કરે શું કરસ?
લે એટલે આ કાલા કહેવાય, કાલા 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 ઓલા ગઢિયા પીવે, ગઢિયા મારા દાદા ને સના બાપા ને બધા આ જ પીવે છે.
કયા કાલા? પણ મારે કઈક નવરી ના તું આમાં એમ કે, પણ ભમરા તું હાળો એમ કેસ કે મારે એકો ચાલી વીઘા આ કાલા નો હોય, ઈ આ નો હોય, આ નો હોય, મૂક તું, આ નો હોય, આ નો હોય, પણ આ કાલા નો હોય ભાઈ, આ નો.
જંતીલાલ બધા અલા આ આલા કાલા કહેવાય. એટલે આ જ હોય એ એટલે તારે એટલે તારી એટલે એ તું મને લા એટલે તને ખબર પડે ને મારી હાથ પેઢી કાલા પીવે, કાલા કોને કહેવાય ખબર પડે ને.
તું પી, તું પી, માય જા પી.
હાલી તારે વાત વાત
લે તું ભમરા હાવ તને આમાં તું એમ કે મારે એકો ચાલી વીઘા, એકો ચાલી વીઘા પેલા ખબર પડે કેમ થાય?
તારા થાતા હોય દઈ દે, બોલ બોલ ન કરતો તું.
લાય પાંચ હજાર, લાય પાંચ હજાર
કેટલા દેવાના? ઘડીક ખાઈ માલે પકડ, હાલ પાંચ હજાર દઉં તને.
લાય તું લાય
સમજે પૈસા આમાં મારે બધા હાંસવીને રાખ્યા હોય. કેટલા દેવાના તમારે? જો પાંચ હજાર. ઘડીક સમજે આમાં શું બધું કઈ બધું આ છૂટે ને ઘડીક ઉતાવળ રાખ મય, તને ખબર પડે કઈ?
પાંચ હજાર દે ને, નકર ઢોળી નાખી આ.
પાંચ હજાર ની વાત થઈ હતી ને, પાંચ હજાર તને દઈ દો, બોલ બોલ વધારે ન કરતો.
બોલી જાય ઉધડું આપી દે ને લાઈને
પૈસા ઝાઝા છે એમ તારી હાટું નથી રહ્યો. હાથ હાથ પેઢીને પૈસા આ જોતા નહીં તાર જૂની નોટો આમ જો.
તું ડાય દે ને તો ઈ તારા બાપ દાદાની જે હોય લાય.
હા ભલે પાંચ દસ પચાસ પિસ્તાલીસો પાંચ હજાર રેડી.
હા લાય, હા લાય, હા વીણા કર તું, હાલે ભાઈ મેં પૈસા લઈ લીધા, હાલ વીણા કર તું, તાર જેટલું જોતું હોય ને એટલું લઈ જાય. કાલા જોઈને જાવ બીજું કાંઈ.
આ સ્વાર્થી માણા કાલામાં જીવ જો, કાલામાં માર જીવડા પડશે જીવડા.
પણ પણ મારે કાંઈ કહેવાય જાય આ કાલા ન હોય, તું ગાંડો થઈ ગયો.
આવો હું છું હાળા કાલા. અને અમારા દાદા એવું કહેતા. અને આ જે પાન છે ને પાન, આ કપાના પાન તને ન ખબર હોય ને તો હું કહી દઉં.
તો ન બોલ.
આ અમારા ગઢિયા રે ને, અને તમાકુ છે તમાકુ, અને છે ને આમ સોળીને
હા ખાવાનું
આ મીરાસ કહેવાય. શું કહેવાય?
મારે તો સારું થઈ ગયું, આના દસ હજાર થાય પાછા. બોલ પાંદડા જોતા હોય લઈ જાય.
કોને એવા પાંદડા અમારે હતર કેટલા વાડિયું પડ્યા છે. આવા છોડવા છે કેના ઘીઓડાના કેના?
લા મરસા છે, મરસા દેખાય તને? આ મરસું આવ્યું, આ દેખાય આ મરસું?
એટલે પણ ઈ આ બધું તારો કોના વેલા હોય ને આના બધું શું છે આ બધું?
મરસા ને વેલા નો હોય, ઘઉંડાના ને એના વેલા હોય.
આ તીખા હોય કે ન હોય?
ખાતો તીખા છે તો ખાઈ જા બે ત્રણ એકર.
ના ના એલા
જોઈ જેવો પાણી છે નહીં વાળીએ, પાણી નહીં મળે, પાણી નહીં આપું, ભલે તને તીખા લાગે.
ઘીઓડા છે ઘીઓડા. આવા હું હાલી નીકળે? તમે તો છોડી દો.
ઓય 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 ઉભો રે તું, ઉભો રે તો, ઉભો રે તું, ઉભો રે, ઉભો રે, ઉભો ઉભો રે, ઉભો રે તું, ઉભો રે.
ક્યાં ભાઈ ઊભો રે તું.
ટમેટા તારા સોરી લે ટમેટા.
હે લોકો હવે ઊભી ન રહેતું, મને કઈ ગોતવા દે, મારવા જેવું લાગ. ઘર ભેગી નો આવતો નહીં મારી વાડીએ,
એ ભાગો, એ ભાગો, તારી વાડી આજે નો આવું ને કાલે નો હોય જાય.
આવતી નો નહીં,
એ કોઈ દી નો આવું, કોઈ દી તારી વાડીએ નો હોય, તારી વાડીએ નો.
આવતો નહીં. તું જવા દે. હા, મારો હારો ઓલો ભમરો નવરીનો આવી જાય છે મારી વાડીએ, ગમે ત્યારે બધું સોરી જાય ને પાછો કે મરસા, આ મરસી છે કે ઘીવડા છે ને ભાઈ, ભમરાને કાંઈ ખબર નથી પડતી. આ ભમરો આવતો ન હોય તો સારું છે. આ મારી વાડીએ નહીં નવા કાંડ કરીને વયો જાય છે.
એ ખેઈ નાખતો નહીં, મૂક લીંગી. એટલે આ કાસડી મૂક.
નહીં નહીં મૂકું, તું મારી વાડીએ આવતો નહીં. રેડી?
તા મારે ક્યાં તારી વાડીને કઈ લેવા દેવા, મારે એકો ચાલે.
ઓકે,
તો મિત્રો મજા આવી તો અમારી ચેનલને લાઈક કરજો,
સબસ્ક્રાઇબ કરજો અને આ ઘંટાનું બટન ભૂલતા નહીં દબાવવાનું.
શેર કરજો. ઘર ભેગી નો થાની.